પણ દર જાતા દર જાતા અન જેથી ધર્મ પલટતા અન જેથી ત્રીજા પડંતા તાવ પણ ગીતો તણજો ટાણા મરણ રા એક એમાં હોય જો રંગ કેરા. દર જાતા દુશ્મનો જ્યારે જમીનને દબાવતા હોય, ધર્મ પલટતા, ધર્મની માથે કોઈ જ્યારે હાનિ કરતું હોય કે ગાયું કોઈને વાળીને જાતું હોય કે બેન દીકરીની માથે કોઈ જેથી હાથ ઉપાડતું હોય તો રાજપૂતનો દીકરો પૂછવા ન રહેતો. અરે હળગતા ગામડા ઘોર ધાડા પડે, ગડહડે દુશ્મનો ના નગારા. તેથી પ્રજા એમ કહેતી હતી કે વાર કરજો ધણી, મારા કોઈ હોતો ધણી. એવો જેથી પ્રજાના સુરનો થાય ભેટો, તેથી કાળજા વેર તો હાથ જા હાંભળે કેમ બેહી રહે ક્ષત્રિ બેટો. અરે જેથી યુદ્ધના ધીગાણાની માલ પર ઢોલ જેથી વાગતો રડબાંગ દ્રજાંગ રડબાંગ ધ્રજાંગ રડબાંગ ધ્રજાંગ બુંગિયો ઢોલ જેથી વાગે, તેથી હોય વ્રત બાળ કે અંગ સોબન ભર્યો, અરે હોય બળવાન કે ગબળ ઘેલો, અરે ગીત મંગળ તણા ગાયને કંઠમાં, પછી તો ભલે નો હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં હાંભળે દેશદ્રોહી તણી, તેથી ભાગ્યમાં એને લખ્યું સહેવું, તેથી પાંચ ગભદૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. ઠીકાણાનો તેથી ઢોલ વાગે અને તેથી બે ફેરા ફર્યા હોય ને બે ફેરા ફરવાનો બાકી હોય અને તેથી વરમાળ ફેંકીને આ દેશ માટે, બેન દીકરી માટે, ગાયો માટે અને દેશના સીમાડાની માટે રાજપૂત કોઈ દી પોતાનું માથું વાલું ન કરતો સાહેબ. આ રાજપૂતોના નિયમો હતા. અને આ દેશની ક્ષત્રિયાણીઓ જેથી રાજપૂત ધીંગાણે જાતા હોય અને કદાચ રાજપૂતાણીમાં મોહ રહી ગયો અને કદાચ રાજપૂત ધીંગાણાની અંદરથી પાછો આવી અને રાજપૂતાણીને એમ કે રાજપૂતાણી જરાક હાંગ અંબાવજો. રાજપૂતાણીને એમ લાગ્યું કદાચ આને મારામાં મોહ રહી ગયો લાગે છે હો. અંદર બાંધડીને લઈ હારે લઈ અને અંદર જઈ અને પોતાનું મસ્તક ઉતારી અને થાળીમાં આપી અને આમ બાંધડીને કીધું તું જા દરબારને દી આવજે તું, અને જાતી વખતે તું કહેજે કાં મરજો કા મારજો પીયું, પછી પીઠ ન દેજો લગાર, નહીતર મારી સૈરું મેણા મારશે, આ તો કાયર નરની રા નાર. અરે તમે રણ ચડો રણમાં રહ્યો, તમારા કવિજણ ગુણલા ગાય, તેથી રાજી રહે મારો રુદિયો ને મારે તો અંતર થાય હારામ.
મહારાણા પ્રતાપ અને શિવાજી જો ન હોત તો સુનત હોત સબકી. હિન્દુત્વ માટે, દેશ માટે મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજ જે લડ્યા છે, આ બેનો એટલું બધું યોગદાન છે હિન્દુ હિન્દુ સંસ્કૃતિ ઉપર, હિન્દુ આપણી જે હિન્દુઓ ઉપર. અને શું આપણી બહેનો દીકરીઓ, શું ક્ષાત્રવટ ક્ષત્રિયાણીઓ શું કહેતી? નિજ પોત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કहीं જ્ઞાન ગીતા સમજાવતી થી, અરે ભય મોત કા સાવ ભૂલાવતી થી. ઈ ઘર અંબિકા થી, પાછી રણ કાલિકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. અરે અભિયાગત દ્વાર કે દેખતી વો નિજ હાથ સે થાળ બનાવતી થી, અરે મિજમાન કો ભોજન ભેદ બિના નિજ પુત સમાન જીમાવતી થી. ઈ ઘર અંબિકા થી, પાછી રણ કાલિકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. અરે વ્યભિચાર કરે ઘર બાર કરી, ઘર બાર કરી ધમકાવતી થી, અરે ફિટકાર સુનાવતી જિંદગી में फिर નાથ કહીને બોલાવતી થી. ऐसा પાવન જીવન થા જિનકા, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. અરે ફૌજ ચડે રણ હાગ પડે, રાજપૂત ચડે રાજધાનિયા કા, તલવાર વડે સન્મુખ લડે કે શીશ દડાઈ જુવાનિયા કા. સુત ભ્રાત મરે સુત નાથ મરે, સુત ભ્રાત મરે નહીં રોવતી થી. અરે સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર ધરી રણ જૂજતી થી. ऐसा પાવન જીવન થા જિનકા, સો હિન્દ કી રાજપૂતાનિયા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. ઈ જ્યારે આ બેટી રોટીનો જે વ્યવહારની વાત જે રૂપાલા સાહેબે જે કરી છે એ ખરેખર બહુ નિંદનીય વાત છે. અને આટલા સમયથી આ જે બધું ચાલે છે, પણ છતાંય આમાં કોઈ પક્ષ સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે રાજપૂતોને કોઈ વાંધો જ નથી, ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે. આમાં પુરુષોત્તમભાઈ જે શબ્દો બોલ્યા છે, બેટી રોટીનો વ્યવહાર, એ જ એક વાંધો છે. અને સીટ ખાલી કરી દે એટલે રાજપૂતો, કાઠી દરબારો આ બધા ભારતીય જનતા પાર્ટીની સાથે જ છે. અને ગ્રાસિયા દરબારો તો હિન્દુત્વની સાથે તો પહેલેથી રહ્યા છે અને આજે પણ મોદી સાહેબની સાથે જ છે. એટલા માટે અને આ ખુરશી આટલી બધી વાલી લાગતી છે, કઈ ખબર નહીં તમને, નગર આટલું આટલું થતું હોય એટલે આમાં શું મોહ હોય સાહેબ? એક દી આ શરીર છોડીને વ્યૂ જવાનું હોય તો આ ખુરશીનો શું મોહ માણસને હશે, કઈ ખબર નથી પડતી. એટલું જો સમજાઈ જાય. અને આ બધું જે ક્ષત્રિયાણીઓનો જે આખો એમને જે દુઃખ છે, રાજપૂતોને જે દુઃખ છે, એ દુઃખ બધું મટી જાય અને આપણો જે હિન્દુત્વનો જે આખો એક નાતો છે અને ભારતીય જનતા પાર્ટી સાથેનો જે સમાજને નાતો છે એ નાતો કાયમ જોડાઈ રહે, આવી એક મારી એક ઈચ્છા છે. હું લોક સાહિત્યકાર shankardan gadhvi. જય માતાજી.